નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પતિના હાથ બાંધી પેટ ફાડી એસિડ નાખી ઉત્તર પ્રદેશના અલીગઢમાં એક અત્યંત ખોફનાક ઘટના સામે આવી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે અહીં એક યુવકને પહેલાં બંને હાથ બાંધી પછી ધારદાર હથિયારથી પેટ ફાડી નાખી હત્યા કરવામાં આવી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે તેને ઓળખ છુપાવવા માટે તેના શરીર પર એસિડ નાખીને લાશને એક બંધ ઈંટના ભઠ્ઠામાં ફેંકી દેવાઈ હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે યુવકના પિતાએ આ હત્યા માટે તેની પત્ની તબસ્સુમ અને તેના પ્રેમી દાનિશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.